તો મહાશિવરાત્રિના પવિત્ર પર્વની આજે ભવ્ય ઉજવણી થઈ રહી છે. મહાશિવરાત્રિના પાવન પર્વે શિવ મંદિરોમાં ભક્તોના ઘોડાપૂર ઉમટ્યા છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે પણ શિવ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તો હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ મંદિરમાં ગુંજી રહ્યા છે. શિવરાત્રિ પર્વ પર જૂનાગઢમાં પણ શિવ ભક્તોનો મહાસાગર ઉમટ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તો સોમનાથ મંદિરમાં ભગવાન શિવના વિશેષ શૃંગાર દર્શન કરવામાં આવી રહ્યા છે. તો મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ ગુંજતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે મહાશિવરાત્રિ પર સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. સોમનાથના નાદ મંદિરમાં ગુંજી રહ્યા છે. શિવરાત્રિ પર્વ પર જૂનાગઢમાં શિવ ભક્તોનો મહાસાગર ઉમટ્યો છે. સોમનાથ મંદિરમાં ભગવાન શિવના વિશેષ શૃંગાર દર્શન થઈ રહ્યા છે. તો મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ પણ ગુંજી રહ્યા છે. ત્યારે આજે મહાશિવરાત્રિ પર સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે જય સોમનાથના નાદ મંદિરમાં ગુંજી રહ્યા છે. તો હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી માહોલ પણ ભક્તિમય બની ગયો છે. ત્યારે ભગવાન શિવનું આજે વિશેષ શૃંગાર કરવામાં આવ્યો છે. તો ભક્તો પણ આ વિશેષ શૃંગાર દર્શન કરી રહ્યા છે. તો સવારથી જ હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ ગુંજી રહ્યા છે. તો મહાશિવરાત્રિના પવિત્ર પર્વની હાલ ઉજવણી થઈ રહી છે. ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ ઉપરાંત જૂનાગઢમાં પણ શિવ ભક્તોનો મહાસાગર ઉમટી પડ્યો છે. તો સોમનાથ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. તો ભગવાન શિવના વિશેષ શૃંગાર દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામી છે.
તો ભગવાન ભોલેનાથ મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે. તો આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. તો ભક્તો વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર ખાતે. ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વે શિવ મંદિરોમાં ભક્તોનું જાણે કે ઘોડાપૂર ઉમટી પડ્યું છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર ખાતે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સાથે જ હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ પણ મંદિરમાં ગુંજી રહ્યા છે. આજે શિવરાત્રિ પર્વ પર સોમનાથ ઉપરાંત જુનાગઢમાં પણ શિવ ભક્તોનો જાણે કે મહાસાગર ઉમટી પડ્યો છે. ત્યારે સોમનાથ મંદિરમાં ભગવાન શિવનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો છે. ત્યારે આ શૃંગાર દર્શન નો લાહવો ભક્તો વહેલી સવારથી જ લઈ રહ્યા છે. તો કૃતાર્થ વૈષ્ણવ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. જી કૃતાર્થ, હાલ ત્યાં કેવો માહોલ ચાલી રહ્યો છે?
જી જયેશ, જો વાત કરવામાં આવે તો આજે મહાશિવરાત્રી મહાપર્વ અને જો વાત કરીએ તો શિવ અને પાર્વતીનું મિલન એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીની અંદર જોવા જઈએ તો લોકોનું ઘોડાપુર જુનાગઢ ખાતે ઉમટી પડ્યું છે અને આમ જો કહેવા જઈએ તો gujarat આખામાં શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. જે રીતે વાત કરવામાં આવે જુનાગઢ ભવનાથ શિવરાત્રી મેળાની અંદર પણ હાલ ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે અને કહીએ તો સોમનાથ ખાતે પણ આ જ રીતના કાર્યક્રમો યોજાવાના છે. વાત કરીએ તંત્રની તો ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જુનાગઢ અને સોમનાથ ખાતે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દોડતું થયું છે. જો વાત કરીએ તંત્રની તો પોલીસ ખાતા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સુરક્ષાના પૂરેપૂરા ઇંતજામ કરી દેવામાં આવ્યા છે. એ પછી ભવનાથ હોય, સોમનાથ હોય કે પછી અન્ય શિવાલયો હોય, શિવાલયોની અંદર હાલ પૂજા માટે ક્યાંક ને ક્યાંક ઘોડાપુર રૂપે જોવા મળી રહ્યા છે. જી જયેશ.
જી, ભક્તોની ખાસ કરીને સગવડ કઈ પ્રકારની તંત્ર દ્વારા કરવામાં આવી છે?
જી, જે રીતે વાત કરવામાં આવે ક્યાંક ને ક્યાંક જુનાગઢ તંત્ર દ્વારા મહાશિવરાત્રી મહામેળામાં ભક્તો માટે ભક્તોને સગવડતા મળે એ માટે ક્યાંક ને ક્યાંક વાહનોનો પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ વિકલાંગોને, વયોવૃદ્ધ જે છે એ લોકોને આવવા માટે
ભક્તોનો મહાસાગર ઉમટી પડ્યો છે. તો સોમનાથ મંદિરમાં ભગવાન શિવના વિશેષ શૃંગાર દર્શન જોવા મળ્યા છે. તો ભગવાન મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ પણ ગુંજી રહ્યા છે. ત્યારે આજે મહાશિવરાત્રિ પર સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. તો ભગવાન ભોલેનાથના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. તો ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે શિવ ભક્તોની ભારે ભીડને જોઈને તંત્ર દ્વારા પણ તેમના માટે વિવિધ સગવડ કરવામાં આવી છે. ત્યારે હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ મંદિરમાં ગુંજી રહ્યા છે. શિવરાત્રિ પર્વ પર શિવ ભક્તોનો મહાસાગર ઉમટી પડ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ભગવાન શિવના વિશેષ શૃંગારના દર્શન કરવા માટે વહેલી સવારથી જ ભક્તો લાઇનમાં લાગી ગયા છે. તો આજે મહાશિવરાત્રિ પર સર્વાર્થ સિદ્ધિ રાત્રિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે આ પાવન પર્વે શિવ મંદિરોમાં ભક્તોનું જાણે કે ઘોડાપૂર ઉમટી પડ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર ખાતે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે નાના બાળકો, વૃદ્ધો અને અસહાય લોકો માટે પણ તંત્ર દ્વારા વિવિધ સગવડ કરવામાં આવી છે.